હેલો મિત્રો, તો જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. અને આજે આપણે બીજી વાત કરીએ તો આજે આપણે જવાનું છે મેલડીમાં અને ખીચડો જવારવાનો છે અને ખીચડોની માનતા કરી છે ઘરવાળાએ, એટલે ખીચડો આપણે બનાવવાનો છે અને ખીચડો બનાવીને જવાનું છે મેલડીમાં. તમે વિડીયાના એન્ડ સુધી જોતા રહેજો એટલે તમને ખબર પડે કે આપણે મેલડીમાં કયા મેલડીમાં જવાનું છે. માં કંઈક કરે છે, જોઈ લઈ શું કરે છે માં. શું કરો માં?
મેલડી માનો ખીચડો ખાંડું. જય મેલડીમાં. જમી આ મેલડી માનો ખીચડો ખાંડું છું અને બધા બાળકોને લઈને મેલડીમાં જાઉં છું, પગે લગાડવા જાઉં છું.
ગામમાં મેલડીમાં છે ન્યા?
હા, અહીંયા ભરવાડની મેલડી છે ને ત્યાં જાય છે બધા, બહુ સારું છે. પછી ત્યાં બધું બહુ પબ્લિક આવે છે. પછી બધા જય માતાજી, જય મેલડીમાં, જય મેલડીમાં બોલે છે ને બહુ સાત સાત મેલડીમાં દર્શન દે છે.
એ આપણે પીપરવાળા મેલડીમાં?
હા, મારી માં પીપરવાળી મેલડીમાં.
હારું, જય મેલડીમાં.
જય મેલડીમાં.
ફાઇનલી મિત્રો ખીચડો ખંડાઈ ગયો છે અને મારા માયા ખીચડો ખાંડતા હતા અને હવે ચૂલે સડી ગયો છે, એ પણ રંધાઈ ગયો છે અને વસંત બનાવે છે. જોઈએ આપણે કેવી રીતે બનાવે, એને આવડે છે કે નહીં, જોઈએ. હાલો. શું કરશે તું?
ખીચડો બનાવું.
આવડે તને ખીચડો બનાવતા?
હમ.
ખીચડો બનાવે છે.
મેલડી માનો.
કોના?
મેલડી માનો.
એવું છે? આવડી ગયું લાગે તને?
પછી મોરસ નાખવાનું બાકી.
માં કેમ ગયા?
માં નથી ત્યાં તો હું હલાવું.
એવું છે? શું કે કેવું છે તારે બીજું?
બીજું તો હું આડી મેલડીમાં જાય છે કેવું.
એવું છે.
હાલો તો અમે જઈએ છીએ હવે વસંતભાઈ આપણે માનતામાં
ફાઇનલી મિત્રો, તો અમે હવે પગવા આવ્યા છે મેલડીમાના મંદિરે. હવે ત્યાં જઈને તમને બતાવીશ, દર્શન કરાવીશ. ફાઇનલી મિત્રો, તો હવે પૂગી જશે મેલડીમાના મંદિરે.
વાહ, કારીગર છે,
હે
કારીગર છે.
પકડી.
આ છે આપણા લોરના ડુંગરમાં પીપરવાળા મેલડીમાં. ટકુ આવી ગયું, ટકુ જો આવું.
જઈ જાઓ, હાલો હાલો, આ જઈ જાઓ.
હાલો, જય જય કરી લ્યો.
એ માતા અહીંયા જઈ, અહીંયા અહીં જઈ, અહીં જઈ જઈ, જય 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 જય.
ઉતારું મુકેશભાઈ? ઉતારું, મદદ કરાવવા લાગુ.
હાલો, હવે તમે ઘડીક સાલા ઉછેડો લાવો, હું તમે
જો પાંચ પલોઠ વાળીને બેસી જાઓ. જય મેલડીમાં,
અમારે મનીષભાઈ સાલા ઉછેડો ટ્રાય મારે છે. ઉછળી જાય ને મનીષભાઈ?
ઉતરી જાય ને ભલા માણસ.
તો ભલે.
જય મેલડીમાં, જય મેલડીમાં, જય જય મેલડીમાં, જય મેલડીમાં એમ કહેવાય.
કીધું તો હાથે ઉછેડી નાખે, કીધું તો હાથે ઉછેડી નાખે.
અહીંયા અહીંયા અહીંયા.
ફાઇનલી મિત્રો, તો આપણે સાલા ઉછળી નાખ્યા છે અને હવે શ્રીફળ આપણે વધારી નાખીએ.
હાલો,
હા, જય
જય મેલડી.
જય અહીંયા.
ઊભું ફેંક્યું કે હું ઊભું હો ભાઈ. હાલ ભાઈ, માતાજીનો ફૂલ સપોર્ટ હો, માતાજીની ફૂલ દયા કહો. ત્યાં ઓલા પણ અંદર અંદર મૂકવાની છે ને, કાઢી લે પેલા પાંચ.
ઉભર કઈ સાકું કેવું છે? મારે લાવું તો જરૂર સાકું લાવો.
સાકું સાકું લઈ લ્યો. શું છે ભરતભાઈ, પોગી જા, આવી જશે વો? હા, એમ પગે પગે લાગી લ્યો.
એ બે
ઈ ઊભું. વાહ મુકા વાહ. બીજા ફાટે એમ બે કટકા થઈ જાય એમ આડા ઊભા.
જય
ઓલી પેલા અલગ મૂકી દીધી હોત તો છે પેલા એક શ્રીફળની કાઢીને.
જય જય માતાજી, જય. આમ કરો, જય માતાજી,
એ અલગ છે ને, આ અલગ છે ને.
હા, એટલે કોઈ બી અલગ અલગ રાખી દીધી.
મેલડીમાં, જય માતાજી, જય મેલડીમાં. હા, જય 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 કરો.
જો નાના નાના બાળકો સેવા કરે છે માતાજીની બધાય.
હા, કરો, જય માતાજી, જય મેલડીમાં. એક બુદ્ધિ જય જો માં ડાયા રાખજો કે આ માતાજી જય જય, જય માતાજી, જય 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 કરો. આમ કરો, હાથ જોડી રાખો, હાથ આમ, હાલો, આમ હાથ રાખો, આમ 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 હાથ રાખો, આમ જાઓ, આમ હાથ રાખો.
જો ભરતભાઈ આપણા નાના બાળકોને પગે લાગતા શીખવાડે છે.
જો જય, આમ જય જય કરો, આમ કરો,
ભરતભાઈ તમે તો જઈ જઈ કરો ભાઈ. હા એમ, હા એમ તમે તો કરો, તમે છોકરાને શીખવાડો, તમે કરી લ્યો પેલા.
જય જય
હા એમ.
જય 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 કરો, જય જય.
એ ભૂદુ સમજો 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 સમજો. ઓય.
નહીં જવાડવાના છે. હા, હું અહીંયા જ પીડી છું.
હા, પેલા અગરબત્તી કરી નાખો. હાલો.
એ ઓલો લેવા જાય ને મને અહીંયા ચડી ગયો. મને ઘરે એમ જ થયું.
હા, તો કઈ ટકા હું જગ્યાએ મેળી જાય.
ટકો પણ ટકાને હક નથી થતું.
આમ આમ ફરી જે જે કરે જો
રેડી જ હવે.
જય જય કરશે, આઈ જો જય જય કરે, કરો
હવે જગી ગઈ મોકલા.
જો જય માતાજી, જય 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 માતાજી કર.
જો કરો આમ જય જય કરો, જો તાર પપ્પા કરે.
આમ કે હા જય
પપ્પા રંડાઈ જાય સારા.
આઈ જય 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 કર, જય માતાજી.
હા, જય જય.
હા હા,
ચાર કોળિયા કોને મૂકેલા છે?
હા,
ઓલા ચાર છે કે પાંચ છે? ખીચડા ખીચડો એટલે એમ કે એ તો બીજા કોઈ જવારેલો છે ને.
પાંચ પાંચ એ આપણે નથી જોયે.
આમને ડબલામાં રાખ
હા, એમ રાખો. નહીં, એમ નહીં, એમ તો એટલે એમ નાખી એ કાઢ નાખો, ખાલી જબલું કાઢ નાખો, જબલું કાઢ નાખો.
જો પ્રસાદી ખાવી છે જો એને. એ શું છે?
એટલે કોઈકા છે માતાજી.
હાલ
ઠે
આવી જઈ
જો.
થોડા આમ જોતા ભલે ને આમાં વાંધો હાલે.
એમ નહીં.
હા જો એમ. હવે એની ઉપર છે મૂકવાની ઓલા પ્રસાદી.
હા, હવે આ જે છે ને એના પર મૂકવાનું.
હા એ શું છે મુકેશભાઈ આપણે?
આ શું કહેવાયમાં?
કોઈકા છે માતાજી, કોઈકા છે
હે એટલે એની ઉપર માતાજીનો પ્રસાદ, એની ઉપર ભોગ લગાડવાનો માતાજીનો ખીચડાનો.
ધરવાનો
આપણે હે ના હોય, આ હોય હે ને
હે, આ ઘઉંના
હવ ને
ઘઉંના.
જે ખાંડીને
પલાળીને
પલાળીને ખાંડી નાખવાના.
હા
પલાળીને ચોળી નાખવાના, પછી એને ઝાટકી નાખવાના, પછી કોઈકા નીકળી જાય પછી ખીચડો ખાંડી નાખવાનો,
અને આના ઉપર માતાજીને જવારવાના.
હા જોઈ શકો છો, જોઈ શકો છો.
પછી એની માથે માતાજીનો પ્રસાદ ધરાવવાનો.
આને ખાવું છે જો આ ભૂતકીને.
હાલો, પગે પગે લાગી લે. હેઠ બીજી, હેઠ બીજી. એમ ન કરે, એમ ન કરે. હા,
જો જય જય કરો
જય જય આમ કરો, આમ કરો, જય જય
જય જય કરો. હાલો, જય જય કરો, જય જય કરે. તને તો આવડે.
2%. હા જો એમ, હા એમ
હા, એમ એમ જય જય કરે.
આમ કરો, હાલો ટકા જય
હાલ ટકા.
કરો જય
જય કરો,
આમ તો હાથ ફરીને જય જય કરો.
જય.
જય જય કરો, જય મેલડીમાં, જય જય, હાલો જય જય,
હા જય મેલ.
જય એમ.
હા જો એમ
હા જય, જય જય,
માતાને પગે લાગો.
હા જય જય, બચી લેવાય નહીં, જય જય કરો. હાલ લે લે, જો જો માતાજીનો હાર લઈ લીધો જો છોકરાએ.
કોને યાર તારે પહેર લેવાનું છે?
હા જો જો જય જય કરે, આમ કરો, આયુ
હે જો જો ઓલો કેમ કરે જો જય જય.
આમ હાથ જોડીને વહી જામ. હા જોઈએ એમ.
જય જય કરો, જેમ કરો, જય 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 જય, તગી જશે, તગી જય કરો.
હા જોઈએ એમ. જય જય જય.
આમ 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 પેલું આ બેસી જા, તું બેસી જા, તો બેસી જા. જય જય કરો, જય મેલડીમાં, જય મેલડીમાં એમ કયો, જય મેલડીમાં.
ફાઇનલી મિત્રો, તો અમારે મનીષભાઈ પણ માતાજીના દર્શન કરવા બેસી ગયા છે. જય ભવાની મેલડી. ફાઇનલી મિત્રો, તો જવાનું થઈ ગયું છે અને અમે કંઈક આવું છે અમારે માતાજીનું મંદિર અને હજી કામ બધું ચાલુ છે, ચાલુ છે.
ટાંકાને પણ ટેકા ઠેરાઈ દીધા હો ભાઈ.
આ કંઈક છોકરા રમે છે અહીંયા માતાજીની જગ્યામાં.
ભાંગ્યો નહીં, સારું કહેવાય. બાળકોને મોજ છે અહીંયા રમવાની.
બાળકોને બહુ સારું છે, રમવાની જગ્યા બહુ ઝાઝી છે. આ બધી મેલડીમાંની જગ્યા છે.
એ હજી સારું છે, આ ગીલી દંડે રમે તો ફ્રી ફાયર નથી રમતા તે સારું છે.
હા, આ કંઈક અમારે માતાજીનો ડુંગરો છે, એ મંદિરમાં ખૂબ જ નજીક છે.
માં ભગવતી ખોડિયાર.
અમારે કંઈક મનીષભાઈ માતાજી વિશે બે શબ્દ કહેવાના છે.
હા, માતાજીનો ભાવ પ્રગટ કરીએ ભાઈ, એવું આવડે એવું અમાર મનથી.
હા હા ભાઈ, હા વાંધો નહીં ભાઈ.
પણ મેલે નહીં અમે માવડી, હે આ તો જોગણી તળાઈ જાપ, હે પણ જોજે પરસે નહીં પાપ, હે આ તો જોરું ઉપરમાં મેલડી.
હા મનીષભાઈ.
હે મારા ચામડાની શેવડાવ માતા તારી મોજડી, અને તોય રે તારો ઋણ ના રે ચૂકવાય રે મારા રુદિયે બેઠી.
ફાઇનલી મિત્રો, તો હવે આપણે અહીંયા આપણો બ્લોગ પૂરો કરીએ છીએ અને જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો, અને થોડોક સપોર્ટ કરતા રહેજો મારા વાલા.